જગતજનની જગદંબા માત કી જય, ખંભલાવ માત કી જય, ચામુંડા માત કી જય, દેવાધિદેવ મહાદેવ કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. નવરાત્રિની ભજન રસના સર્વે ભક્તોને ખૂબ ખૂબ વધામણી. આજે હું કુળદેવી માનો ગરબો રજૂ કરી રહી છું. જો આપને આ ગરબો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. જગતજનની જગદંબા માત કી જય. હે જગદંબા તું જોગણી, અમે જપીએ તિહારો જાપ, જપીએ તિહારો જાપ. અખંડ તારા દીવડા બળે, જય જય જગદંબા માત, જીરે જીરે જય જય જગદંબા માત. સાત સાત દેવી ને વીરો માનતો, સાત સાત દેવી ને વીરો માનતો, તોય નાવે કુળદેવીની તોલ રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની. પહેલે નોરતે માજી પ્રગટ થયા, બીજે નોરતે જઈ બેઠા બાજોઠ રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. ત્રીજે નોરતે તે ત્રિશૂળ ધરિયા, ચોથે નોરતે માર્યો મહિષાસુરને. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. પાંચમે નોરતે માડી પ્રસન્ન થયા, છઠ્ઠે નોરતે સોળ સજ્યા શણગાર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. સાતમે નોરતે તે રમવા નીસર્યા, આઠમે નોરતે હોમ કર્યા હવન રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. નવમે નોરતે તે નૈવેદ્ય ધરિયા, દસરાને દિન વર્ત્યો જય જયકાર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની. અમર રાખો ચૂડીને ચાંદલો, અમર રાખો ચૂડીને ચાંદલો, અમર રાખો પાઘડીયો પરિવાર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની. ખંભલાવ માત કી જય, કુળદેવી માત કી જય, જગતજનની જગદંબા માત કી જય.